આદિવાસી સમાજને બદનામ કરનાર સામે શિક્ષાત્મક પગલા ભરવા સંજલી સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરાઈ પીઆઈ રજૂઆતમાં પત્રકાર જગદીશ મહેતા વિરૂમાં ફરિયાદ નોંધવા અરજી કરાઈ અડતાલીસ કલાકમાં એફઆઈઆર નહીં થાય તો સંજલી પોલીસ સ્ટેશન બહાર આંદોલન કરીશું તેવું જણાવ્યું અભદ્ર વાસનો ઉપયોગ કરી આદિવાસીઓને બદનામ કંડાર સામે એટ્રોસિટીનો ગુનો નોંધવા સંજલી પોલીસ મથકે રજૂઆત કરાઈ

આદિવાસી સમાજને ખૂબ ખરાબ શબ્દો ભાષામાં આદિવાસી સમાજ વિશે વાત કરી છે તો આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે અમે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે તેવી અરજી આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ ને આપી છે અને તાત્કાલિક ધોરણે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરી છે આ પત્રકાર જગદીશ મહેતા નિર્ભય ન્યૂઝને માધ્યમથી કહે છે કે કાળા ભમ્મર આદિવાસી કપડા વગરના આદિવાસી એસીમાં બેસતા આદિવાસી તો આદિવાસીની વ્યાખ્યા કરવાનો અધિકાર આ જગદીશ મહેતાને કોણે આપ્યો શું આદિવાસીના જનપ્રતિનિધિઓ આજે સારી સક્ષમ થયા છે તો એમનાથી એમને શું દુઃખ થાય છે શા માટે એમને આવો વાણીવિલાસ કરવો પડે છે અને આ પત્રકાર જગદીશ મહેતાએ ભૂતકાળમાં પણ દલિત સમાજ વિશે પણ આવી રીતે જ ખરાબ શબ્દોમાં વાત કરી હતી અને ત્યારબાદ માફી માંગી લીધેલી તો આ વખતે અમે આદિવાસી સમાજ દ્વારા કોઈ પણ પ્રકારની માફી ચલાવી લઈશું નહીં અને આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાયદો દાખલ કરવામાં આવે દાખલો બેસાડવામાં આવે અને એના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે અમે રજૂઆત કરી છે જો દિન બે એટલે કે અડતાલીસ કલાકની અંદર આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ એકત્ર થઈ અને અમે પોલીસ સંજેલી પોલીસ સ્ટેશન ની બાર ધરણા પ્રદર્શન કર્યું છું જય સંઘાળો